નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં તો વરસાદી માહોલ જામ્યો જ છે. સપ્તાહની શરૂઆતથી જ રાજ્યમાં અનેક વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. આમ શનિવાર અને રવિવાર 2 દિવસ સળંગ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. શનિવારે એટલે કે આજે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર સહિતના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. આ દરમિયાન હવામાન વિભાગે આગામી 3 કલાકને લઈ નાઉકાસ્ટ જાહેર કર્યું છે. ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા અને બોટાદમાં ભારે પવન સાથે ગાજવીજ સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગ અનુસાર રાજ્યમાં આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદ પડશે. આ દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદી આંકડાની વાત કરીએ તો રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. છેલ્લા 8 કલાકમાં 84 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ 1 ઇંચ વરસાદ આણંદમાં, જ્યારે મોરબીના વાંકાનેરમાં 0.75 ઇંચ અને જૂનાગઢના મેંદરડામાં અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્ય સિવાય દેશના બીજા ભાગોમાં પણ વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી છે. રાજધાની દિલ્હીની વાત કરીએ તો દિલ્હીમાં પણ હવામાન વિભાગે આજે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. આગામી 4થી 5 દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતમાં મુશળધાર વરસાદ થવાની સંભાવના છે, તો આગામી 2થી 4 દિવસ દરમિયાન મધ્ય અને પૂર્વ ભારતમાં પણ ભારે વરસાદની સંભાવના છે.